શું તમે ક્યારેય સાંભળ્યું છે કે એક ઢોલ બોલતો હોય અને તેણે શું કહ્યું એ સાંભળીને આખું રાજ્ય હચમચી ગયું? જ્યારે ઢોલ બોલવા લાગ્યો ત્યારે રાજા ધર્મરાજના રાજમહેલમાં શું ધમાલ મચી? રાજાના માથા પર એવું શું હતું જે આખા રાજ્ય માટે શરમ અને ચમત્કાર બંને બની ગયું? બે શિંગડા અને એક જાદુઈ ઢોલ, એક રહસ્ય જે આખા રાજ્યનો ગૌરવ કંપાવી ગયું. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. પશ્ચિમ ભારતના એક નાના રાજ્યમાં ધર્મરાજ નામનો એક શાણો અને ન્યાયી રાજા રહેતો હતો. તેની પ્રજા તેને ખૂબ માન અને આદર આપતી હતી. રાજા ધર્મરાજ ખૂબ જ ઊંચો, મજબૂત અને સુંદર હતો. તેના વાળ કાળા અને જાડા હતા. વાળ ફક્ત તેનો ખાસ મિત્ર ભોલુ જ કાપતો હતો. ભોલુ ઘણા વર્ષોથી આ કામ કરતો હતો અને તેને શાહી વાણંદ હોવાનો ખૂબ ગર્વ હતો. પરંતુ ભોલુએ એક વાતનું ખૂબ ધ્યાન રાખવું પડતું હતું. જ્યારે પણ તે રાજાના વાળ કાપવા જતો ત્યારે તેને યાદ રાખવું પડતું કે તે તેની સાથે સંપૂર્ણપણે એકલો રહે. તે સમયે કોઈને પણ શાહી ઓરડામાં પ્રવેશવાની મંજૂરી નહોતી. સત્ય એ હતું કે તે ભોલુ રાજા વિશે એક રહસ્ય જાણતો હતો. રાજાના માથાની બંને બાજુ બે નાના શિંગડા ઉગી રહ્યા હતા. ફક્ત રાજા અને તેના વાણંદ જ આ જાણતા હતા. જ્યારે ભોલુએ પહેલી વાર આ દ્રશ્ય જોયું ત્યારે તે સ્તબ્ધ થઈ ગયો, પરંતુ તેણે રાજાને વચન આપ્યું કે તે ક્યારેય કોઈને આ વિશે વાત કરશે નહીં. મહારાજ, ખાતરી રાખો, ભોલુએ રાજાને કહ્યું, તમારું રહસ્ય મારી પાસે સુરક્ષિત છે. બીજા કોઈને ક્યારેય તેનો ખ્યાલ નહીં આવે. આ સાંભળીને રાજા ધર્મરાજને રાહત થઈ. તેમને ડર હતો કે જો લોકોને આ વાતની ખબર પડશે તો આખા રાજ્યમાં તેની મજાક ઉડાવવામાં આવશે. તેઓ તેમનો આદર કરવાનું બંધ કરી દેશે અથવા નવા રાજાની માંગણી પણ શરૂ કરી દેશે. તેથી ભોલુના વચન છતાં રાજાએ કડક ચેતવણી આપતા કહ્યું, ભોલુ, જો તું તારું મોં ખોલશે તો તને માત્ર સજા જ નહીં પણ દેશમાંથી કાઢી મૂકવામાં આવશે. વાણંદ ભોલુ ડરથી ડૂબી ગયો. તેણે પોતાના કાન ઢાંકી દીધા અને મોં બંધ રાખવાની શપથ લીધી. ઘણા વર્ષો વીતી ગયા. ભોલુને પોતાનું વચન યાદ આવ્યું. તેની વફાદારીથી ખુશ થઈને રાજા ક્યારેક ક્યારેક તેને ભેટ આપતો. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો, ભોલુની ધીરજ ખૂટવા લાગી. તે હવે રહસ્ય સહન કરી શક્યો નહીં અને તે ઈચ્છતો હતો કે કોઈ તેને રાજાના શિંગડા વિશે કહે.
પરંતુ રાજાની ચેતવણીએ તેને ચૂપ રહેવાની ફરજ પાડી. એક દિવસ ભોલુ રાજાના વાળ કાપીને મહેલમાંથી પાછો ફરી રહ્યો હતો. તે આખા રસ્તે તેના શિંગડા વિશે વિચારતો રહ્યો. ભોલુનું ઘર એક નાના જંગલની બીજી બાજુ હતું. ઊંચા વૃક્ષો અને લટકતા વેલાઓમાંથી ધીમે ધીમે ચાલતા ભોલુ થાકી ગયો અને આરામ કરવા માટે એક ગાઢ ઝાડ નીચે બેઠો. ભોલુને શિંગડા યાદ આવતા રહ્યા. પછી અચાનક તે ઊભો થઈ ગયો. વાહ, મારા મનને કોઈ સીમા નથી. ભોલુએ જે ઝાડ નીચે બેઠો હતો તે તરફ જોતા કહ્યું, ભાઈ, હું આ ઝાડને રાજાના વિચિત્ર શિંગડા વિશે કહી શકું છું. હવે હું આ રહસ્ય જીરવી શકતો નથી. ઝાડ બોલી શકતું નથી અને આ રીતે કોઈ બીજાને ખબર પડશે તેનો ડર નથી. ઝાડ પાસે હંમેશા આ રહસ્ય રહેશે અને હું પણ આ બોજમાંથી મુક્ત રહીશ. ભોલુએ પોતાનું મન બનાવી લીધું અને મોટેથી કહ્યું, ઓ વૃક્ષ, આજે હું તમને એક રહસ્ય કહેવા જઈ રહ્યો છું. આપણા રાજા ધર્મરાજના માથા પર બે શિંગડા છે. હા હા, તેના બે શિંગડા છે. આટલું કહીને વાણંદ બેકાબુ હસ્યો અને આગળ બોલ્યો, હા હા હા, હો હો હો. ભયંકર રહસ્ય આખરે ખુલી ગયું. ભોલુ ખુશ હતો. તેનો બોજ હળવો થઈ ગયો. તે પછી તે આરામથી ઘરે પહોંચ્યો. બીજા દિવસે એક લાકડા કાપનાર એ જ જંગલમાં ગયો અને એ જ ઝાડ પાસે રોકાયો. આ ઝાડનું લાકડું એકદમ ભવ્ય છે. આ એક મહાન ઢોલ બનાવશે, તેણે વિચાર્યું. પછી એવું થયું, કુહાડીના થોડા જ ફટકાથી ઝાડ પડી ગયું. લાકડા કાપનારે લાકડું એક ઢોલ બનાવનારને વેચી દીધું, જેણે એક સુંદર ઢોલ બનાવ્યો. આ મેં બનાવેલ અત્યાર સુધીનો સૌથી શ્રેષ્ઠ ઢોલ છે, ઢોલ વગાડનાર એ ખુશીથી કહ્યું. હું કાલે બજારમાં જઈશ અને તેને સારી કિંમતે વેચીશ. બીજા દિવસે ઢોલ વગાડનાર બજારમાં ગયો અને એક ખૂણામાં ઊભો રહીને વગાડવાનું શરૂ કર્યું. ઢોલ વગાડનાર એ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયો. તેણે બૂમ પાડી, સાહેબ, આ ઢોલ ખરીદો. શું કોઈ છે જે આ ભવ્ય શક્તિશાળી ઢોલ ખરીદશે? ધીમે ધીમે તેની આસપાસ ભીડ એકઠી થઈ ગઈ. ઢોલનો મધુર અવાજ સાંભળીને લોકો ચૂપ થઈ ગયા. વાહ, આ ઢોલ વિશે હું શું કહી શકું? એક વૃદ્ધ માણસે તેની પ્રશંસા કરી. વખાણ સાંભળીને ઢોલ વગાડનાર એનો ઢોલ વધુ જોરથી વગાડવાનું શરૂ કર્યું. બસ, ઢોલમાંથી એક વિચિત્ર અવાજ આવ્યો. લોકોના કાન સ્તબ્ધ થઈ ગયા. તેમના હૃદય એક ધબકારા ચૂકી ગયા.
ધામ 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 ઢોલ વાગ્યો. આજે હું તમને એક રહસ્ય કહેવા જઈ રહ્યો છું. આપણા રાજા ધર્મરાજના માથા પર બે શિંગડા છે. હા હા, તેના બે શિંગડા છે. હા હા હા, હો હો હો. લોકો ત્યાં જ ઊભા હતા. જડબે સલાક તેઓ પોતાના કાન પર વિશ્વાસ કરી શકતા નહોતા. ઢોલ વગાડનાર ફરીથી ઢોલ વગાડતો હતો અને ફરીથી એ જ અવાજ આવ્યો. તે આશ્ચર્યચકિત અને શર્મિંદો થઈ ગયો. ઢોલ આ બધું કેવી રીતે કહી શકે? થોડી જ વારમાં ભીડ એકઠી થઈ ગઈ અને પછી ઘણા બધા મજાક અને ટોણા, અરે આપણા રાજાને બે શિંગડા છે, આપણા રાજાને બે શિંગડા છે, લોકો ગાવા લાગ્યા. જ્યારે રાજા ધર્મરાજે આ સાંભળ્યું ત્યારે તે દુખી અને ગુસ્સે બંને થયા. તેનો ચહેરો ગુસ્સાથી સળગી ગયો અને તેણે ગર્જના કરી, તે ઢોલ વગાડનારને પકડી લો અને તેને અહીં લાવો. રાજાના સૈનિકોએ ઝડપથી તેને પકડી લીધો અને રાજા સમક્ષ રજૂ કર્યો. ઢોલ વગાડનાર ભયથી ધ્રુજી ગયો. શું બદમાશ, મારી મજાક કેવી રીતે કરી? રાજાએ સિસકારો કર્યો. ગભરાયેલા ઢોલ વગાડનાર રાજાના પગ પકડી લીધા. મહારાજ, તેણે વિનંતી કરી, મેં એક લાકડા કાપનાર પાસેથી થોડું લાકડું ખરીદ્યું અને તેમાંથી આ ઢોલ બનાવ્યો. મને ખબર નથી કે આ ઢોલ આટલી બકવાસ કેવી રીતે બોલી રહ્યો છે. કૃપા કરીને મને માફ કરો મહારાજ. રાજાએ લાકડા કાપનારને બોલાવ્યો અને ઢોલ વગાડનારને જે લાકડું વેચ્યું તે તમને ક્યાંથી મળ્યું? લાકડા કાપનારને કાપો તો લોહી ન નીકળે. તેણે ડરથી કહ્યું, મને તે જંગલના એક ઝાડમાંથી મળ્યું. મહારાજ, તમારો લાકડાનો ઢોલ કેવી રીતે બોલે છે? રાજા ધર્મરાજે પૂછ્યું. મને પણ આશ્ચર્ય થાય છે મહારાજ, મૂંઝાયેલા લાકડા કાપનારે કહ્યું. હું ઘણા વર્ષોથી લાકડા કાપીને વેચી રહ્યો છું, પણ મેં પહેલા ક્યારેય આવો ચમત્કાર જોયો કે સાંભળ્યો નથી. હવે રાજા મૂંઝાઈ ગયા. લાકડું કેવી રીતે બોલ્યું? રાજા અને તેના દરબારીઓ અવાચક હતા, પરંતુ રાજા ધર્મરાજ આ ઘરમાં દેશદ્રોહીને શોધવા માટે મક્કમ હતા. તે વિચારવા લાગ્યો. તેના સિવાય ફક્ત એક જ વ્યક્તિ રહસ્ય જાણતો હતો, વાણંદ ભોલું. પણ ભોલું એટલો વફાદાર હતો કે આટલા વર્ષો પછી પણ તેણે પોતાનું મોં બંધ રાખ્યું. ના ના, ભોલું એવું કરી શક્યો નહીં. છતાં તેણે ભોલુને બોલાવ્યો. ભોલુને જલ્દી અમારી સમક્ષ લાવો, તેણે તેના સૈનિકોને કહ્યું. વાણંદ ભોલું માથાથી પગ સુધી ધ્રુજતો આવ્યો. ભોલું, તું જ એકલો છે જે મારું રહસ્ય જાણતો હતો. તે બીજા કોને કહ્યું? સત્ય જણાવ, નહીતર તને સજા થશે.
મ મ મહારાજા, ભોલું ડરથી અકળાઈ ગયો. તમે જાણો છો કે મેં આટલા વર્ષો સુધી મારું મોં બંધ રાખ્યું હતું. પણ મારા માટે આ છુપાવવું વધુને વધુ મુશ્કેલ બની રહ્યું હતું. હું કોઈ એવી વ્યક્તિ ઈચ્છતો હતો જેને હું આ રહસ્ય કહી શકું. ભોલું બોલવાનું બંધ કરી દીધું અને માથું નમાવીને ઊભો રહ્યો. બોલતા રહો, આગળ શું થયું? રાજા ધર્મરાજે ઠંડા સ્વરે પૂછ્યું. ભોલું ધીમે ધીમે ફરી બોલવા લાગ્યો. એક દિવસ જંગલથી ઘરે પરત ફરતી વખતે હું એક ઝાડ નીચે આરામ કરવા બેઠો હતો. મેં હમણાં જ તમારા વાળ કાપવાનું પૂર્ણ કર્યું હતું અને તે શિંગડા વિશે હું વિચારી રહ્યો હતો. હું ઈચ્છું છું કે હું કોઈને એમ એમના વિશે વાત કરી શકું. છેવટે હું પણ માણસ છું. પછી મારા મનમાં કંઈક આવ્યું અને ઝાડને આ રહસ્ય કહ્યા પછી મને રાહત થઈ. મેં વિચાર્યું, ઝાડને કહેવાથી શું નુકસાન થશે? કોણ જાણતું હતું કે તેનું લાકડું બોલશે? હવે હું સમજી ગયો. શાણા રાજાએ કોયડો ઉકેલ્યો. તે ઝાડ જાદુઈ હતું. તે સાંભળી અને બોલી શકતું હતું. તેથી તેના લાકડામાંથી બનાવેલ ઢોલ વગાડતાની સાથે જ તે બોલવા લાગ્યો અને તમે મારા શિંગડા વિશે જે કંઈ કહ્યું તે એ જ શબ્દોનું પુનરાવર્તન કરતું હતું. જાદુઈ ઢોલનું રહસ્ય ઉકેલ્યા પછી રાજાએ વાણંદ ભોલુ તરફ જોયું. ભોલુ શરમથી માથું નમાવીને ઊભો રહ્યો. લાકડા કાપનાર અને ઢોલ વગાડનાર પણ હાથ જોડીને વાક્ય સાંભળવાની રાહ જોતા ઊભા રહ્યા. રાજા ધર્મરાજ માત્ર જ્ઞાની જ નહોતા, પણ ન્યાયી પણ હતા. તેમણે ત્રણે ત્રણેયને માફ કરી દીધા, કારણ કે તેઓ જાણતા હતા કે ઢોલના જાદુ માટે તેઓ દોષિત નથી. તેણે ફરીને કહ્યું, હું તમને બધાને માફ કરું છું. તમે ત્રણેય જાઓ. ત્રણેયને વિશ્વાસ ન થયો કે તેમને માફ કરવામાં આવ્યા છે. રાજાને નમન કરીને તેઓએ કહ્યું, રાજા, તમે મહાન છો. તમારી દયા માટે સો વાર આભાર. જીવનમાં સત્ય છુપાવવાનો પ્રયત્ન કરતા કરતા ક્યારેક સત્ય પોતે જ બહાર આવી જાય છે. એટલે હંમેશા સચ્ચાઈ અને ન્યાયનો માર્ગ જ અપનાવો. આવી જ રસપ્રદ વાર્તાઓ માટે ચેનલ સ્ટોરી વિથ રજનીકાંતને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.